નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, મરી જજો પણ ઘરના રસોડામાંથી આ પાંચ વસ્તુ ક્યારેય પણ ખતમ ન થવા દેતા, નહીતર આખું ઘર તમારું બરબાદ થઈ જશે. મિત્રો, એવું કહેવાય છે કે જેવું ખાશો અન્ન તેવું રહેશે મન, એટલે કે વ્યક્તિના ભાગ્યોદયનો રસ્તો રસોડામાંથી જ પસાર થાય છે. ભગવાન ન કરે કે તમારા ઘરના રસોડામાં આ પાંચ વસ્તુઓ ક્યારેય ઓછી થાય. કહેવાય છે કે જે વ્યક્તિના રસોડામાં જો આ વસ્તુઓ ઓછી થઈ જાય છે તો મિત્રો, ઘરમાં દુકાળ પડી જાય છે, ગરીબી આવી જાય છે, કંગાળી આવી જાય અને ઘરની મોંઘા રસ્તા પર આવી જાય છે અને બરબાદી હંમેશા તેના ઉંબરે ઊભી રહે છે. તમે અમારા મિત્રો છો, આ જાણકારી લાખો રૂપિયા ખર્ચ કરવા પણ તમને કોઈ નહીં બતાવે. એટલા માટે મિત્રો, તમારા રસોડામાં તપાસ કરો કે આ પાંચ વસ્તુઓ જે છે, જો નથી તો આજે જ વિડીયો જોયા પછી લાવીને રાખી દો. ભગવાન ન કરે કે કોઈનું ઘર બરબાદ થાય. ઘણા લોકો રસોડામાં આ વસ્તુઓ ન રાખવાથી આજે ગરીબીનો શિકાર બન્યા છે. તેમના ઘરમાં મૃત્યુ પણ થયું છે. ભગવાન રૂઠી જાય છે, લક્ષ્મી છોડીને જતી રહે, પછી ક્યારેય પાછું વળીને નથી જોતા. એટલા માટે રસોડામાં આ પાંચ વસ્તુઓ ઘરમાં દરેક હોવી જોઈએ. મિત્રો, પહેલાં વિડીયોને લાઇક કરો અને આ સુંદર વિડીયોનો લાભ ઉઠાવો. કમેન્ટમાં લખો જય માતા અન્નપૂર્ણા અને જય માતા લક્ષ્મી. મિત્રો, રસોડાના વાસ્તુ ઉપર ઘણી બધી વાતો બતાવી છે જે હું સમયે બતાવીશ, જેથી તમે પણ આ વાતોને અપનાવીને તમારા ઘરમાં ધન લાભની સાથે પોતાનું ભાગ્ય ઉદય પણ કરી શકો. રસોડામાં જે ભોજન પાકે છે તેનાથી જ આપણને ઉર્જા પણ મળે છે, એટલે રસોડામાં બહુ ધ્યાન રાખવું જોઈએ. ખાસ કરીને કેટલીક એવી વસ્તુઓ છે કે જે ખતમ થવાથી ઘરમાં નકારાત્મકતા વધવા લાગે અને કંગાળી પગ ફેલાવાનું શરૂ કરી દે. પહેલાં આપણે જોઈએ કે કઈ વસ્તુઓ છે જે ઘરમાં હંમેશા રહેવી જોઈએ અને ખતમ થતાં પહેલાં જ મંગાવી લેવી જોઈએ. જેમ કે તમે ભોજન પકાવવામાં સરસવનું તેલ વાપરો છો. કેટલાક ઘરોમાં નથી પણ વાપરતા, ક્યાંક નાળિયેરનું તેલ તો ક્યાંક મીઠું તેલ વગેરે પણ વપરાય, પણ થોડુંક જ ભલે હોય, પણ તમારે ઘરમાં સરસવનું તેલ અવશ્ય જ રાખવું, કારણ કે તે તમારા શનિને બળવાન કરે છે. સરસવના તેલનો સંબંધ સીધો શનિદેવ સાથે હોય અને તેને રસોડામાં રાખવાથી જ લાભ અને વેપારમાં વૃદ્ધિ પ્રાપ્ત કરી શકાય. ધન અને ઐશ્વર્ય સાથે જોડાયેલું દરેક સુખ પ્રાપ્ત થાય છે. તેલની કમી તમને શનિના કોપનો શિકાર બનાવી શકે, માટે રસોડામાં ક્યારેય પણ તેલ ખતમ ન થવા દેવું અને દર શનિવારે આ સરસવના તેલમાં પોતાનો પડછાયો જોઈને થોડુંક ભલે હોય, અડધી વાટકીથી પણ ઓછું લઈને શનિદેવ પર અવશ્ય જ ચડાવવું જોઈએ. કહેવાય છે કે હનુમાનજીના માર ખાધા પછી જ્યારે હનુમાનજીએ શનિદેવના શરીર પર સરસવનું તેલ લગાવ્યું ત્યારે શનિદેવની પીડા સમાપ્ત થઈ. ત્યારે શનિદેવે કહ્યું હતું કે જે પણ ભક્ત શ્રદ્ધાપૂર્વક શનિવારે સરસવનું તેલ ચડાવશે તેને શનિ સંબંધિત દોષો અને કષ્ટોમાંથી મુક્તિ મળશે.
ત્યારથી જ શનિદેવ પર સરસવનું તેલ ચડાવવાની પરંપરા શરૂ થઈ ગઈ. એટલા માટે હંમેશા પોતાના ઘરમાં સરસવનું તેલ અવશ્ય જ મંગાવીને રાખવું. બીજી વસ્તુ બતાવવાની જરૂર નથી, બહુ જ સામાન્ય છે, મીઠું. મીઠા વગર ભોજનની સ્વાદની કલ્પના પણ અધૂરી છે. એક ચપટી મીઠું તમારા જીવનમાં મોટા મોટા બદલાવ લઈને આવે છે. તેના વિશે હું ઘણી વાતો બતાવવા રહી છું. રસોડામાં મીઠાનું ખતમ થવું એ સૌથી મોટું વાસ્તુદોષ ગણાય. રાહુને નારાજ કરે અને તમારા બનેલા કામ બગડવા લાગે. કોઈને મીઠું આપવું ન જોઈએ અને કોઈની પાસેથી માંગવું પણ ન જોઈએ. ખાસ કરીને સમય પછી આ તમારા જીવનમાં દેવાની સમસ્યા પેદા કરે અને રસોડામાં મીઠું ખતમ જ ન થવા દેવું જોઈએ. તેનાથી પહેલાં જ મંગાવી લો. અને આજકાલ તો પાછો એવો જમાનો આવી ગયો છે કે જે લોકો સિંધો મીઠાનું મહત્ત્વ સમજવા લાગ્યા, મોટાભાગે તેનો ઉપયોગ કરવા લાગ્યા છે. સામાન્ય મીઠું સફેદ હોય, પણ જ્યારે સિંધવ મીઠાની વાત કરીએ તો શનિ સાથે જોડાયેલું મનાય છે અને અનુશાસન, દ્રઢતા અને કર્મને નિયંત્રણ કરનાર આકાશી પિંડ છે. જો તમે રોજિંદા અનુષ્ઠાન અને ભોજનમાં સિંધવ મીઠાનો ઉપયોગ કરો છો તો તે શનિના પ્રતિકૂળ પ્રભાવને ઓછો કરે, તમારા જીવનમાં હાડકાના દોષ, અકસ્માત, દુર્ભાગ્ય, કષ્ટ અને બાધાઓને દૂર કરે છે. તે તમારા મન અને શરીરને શુદ્ધ કરે, તમને આધ્યાત્મિક વિકાસ તરફ લઈ જાય છે અને આંતરિક શક્તિને વધારે. અને એવી જ રીતે હોય કાળું મીઠું, તો કાળું મીઠું પણ ઘરે બહુ જ વપરાય, ખાસ કરીને ચાટમાં શાકનો સ્વાદ વધારવા અને એક વિશિષ્ટ ગંધ અને સુગંધ હોય. ક્યારેક જેમ કે કાચી કેરીની મોસમ છે તો બધા લોકો તેને કાળું મીઠું લગાવીને થોડું ખાઓ, બહુ જ સ્વાદિષ્ટ લાગે. અને સાથે જ તમારા મંગળ ગ્રહ સાથે જોડાયેલું છે, જે તમારી અંદર પ્રેરણા, જોશ, ઉર્જા અને સાહસ ભરે છે. તે પરિવર્તનનું પ્રતીક મનાય છે. જો તમે પણ પોતાના જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિ કરશો તો કાળા મીઠાનો પ્રયોગ અવશ્ય જ કરવો. તમારી ઈચ્છાશક્તિ પર ભાર મૂકે છે અને નકારાત્મક ઉર્જાઓથી પણ સુરક્ષા પ્રદાન કરે. અને ઘરમાં મીઠું જરૂર રાખો, ખતમ થતાં પહેલાં જ મંગાવી લો. વાત કરી લઈએ મિત્રો ત્રીજી વસ્તુ ચોખા. સનાતન ધર્મમાં તેને અક્ષત કહેવાય, જે તૂટેલા ન હોય, પૂર્ણતાનું પ્રતીક હોય, બધા જ દેવી દેવતાની પૂજામાં ચડે છે. ખીરનો ભોગ અને સીધા પણ ન ચડાવાય તો ખીરમાં માધ્યમથી તેને અર્પણ કરાય છે, જે પૂર્ણ ભોજન બનાવ્યું. અને જ્યોતિષમાં આપણે ચોખાને ચંદ્રનો કારક માનીએ છીએ. ચંદ્ર એટલે મનનો કારક, તેને શુક્ર સાથે પણ જોડીને આવે છે. શુક્ર એટલે પતિ પત્ની કારક, romantic life, personal life, luxury, ઘરમાં બંગલો, ગાડી અને આધુનિક ઇલેક્ટ્રોનિક્સ, પૈસા, ધન, ચાંદી, સોનાના ઘરેણાં, આ બધા જ પર શુક્રનું રાજ હોય છે.
અને ચોખા તમારા શુક્રને નિયંત્રણ કરે, તો ક્યારેય પણ રસોડામાં ચોખા ખતમ ન થવા દેતા. શુક્ર ગ્રહને નબળો પાડે છે અને માતા લક્ષ્મી નારાજ કરે. શુક્ર ગ્રહ તમને જીવનમાં ધન વૈભવ આપે છે, એટલા માટે ધ્યાન રાખો, હવેથી ક્યારેય પણ ચોખા ખતમ થતાં પહેલાં જ મંગાવી લો અને ચોખાનો ડબ્બો ક્યારેય પણ ખાલી ન કરવો. જો બનાવી પણ રહ્યા હોય અને પૂરા થવાના હોય તો મિત્રો, 2-4 દાણા તેમાં છોડી દો અને બિલકુલ ડબ્બો ખાલી ન કરો. તે પછી જ તમારે ચોખા બનાવવા જોઈએ. આગલી વસ્તુ છે હળદર. આપણી ભારતીય રસોઈમાં હળદર વગર તો ચાઇનીઝ પણ નથી બનતું. હળદરને લોકો મેગીમાં પણ નાખીને ખાય. સોનેરી પીળો રંગ ન આવે તો ખાસ કરીને ભારતીયોને ભોજન ગળે નીચે જ ન ઉતરતું હોય. એક તરફ તો ઔષધિ છે અને આયુર્વેદમાં જ્યારે કોરોના ફેલાયો હતો ત્યારે બધાને જ યાદ છે કે હળદરવાળું દૂધ પીને ઘણા લોકો સ્વસ્થ થયા હતા. હવે ફરીથી એક નવો વેરિયન્ટ આવી રહ્યો છે અને ઘણા શહેરોમાં ફેલાઈ ચૂક્યો છે, તો ફરીથી એક ચપટી હળદરવાળા કાઢાનું સેવન શરૂ કરો. ધર્મશાસ્ત્રમાં હોય કે પૂજાપાઠમાં હોય, હળદરનો ઉપયોગ થતો જ રહે છે. વિષ્ણુ ભગવાનની પૂજા, ગુરુગ્રહની પૂજા, ગુરુવારનું વ્રત હળદર વગર પૂર્ણ નથી થતું અને ગુરુગ્રહને મજબૂત આપે છે. અને ગુરુગ્રહથી જ પરિવારના બધા સભ્યોનો પરિવાર લોકોના ભાગ્ય જાગે છે, સૌભાગ્ય આવે, સ્વસ્થ સંબંધો, સુંદર શરીર, સુખ શાંતિ, મેદસ્વીપણાને દૂર રાખે છે, નિરોગી કાયા આપે અને સુંદર ત્વચા આપે. આ બધા માટે હળદર જોઈએ જ. એટલા માટે રસોડામાં ક્યારેય પણ હળદર ખતમ થવા જ ન દેવી જોઈએ, નહીંતર ઘરમાંથી સુખ સૌભાગ્ય જતું રહે. એ જ રીતે લોટ પણ ક્યારેય ખતમ ન થવા દેવો. આ બહુ જ લાંબી છે મિત્રો. લોટનો ડબ્બો પણ તમને ગરીબી બનાવે છે. ઘરમાં લોટ લક્ષ્મી છે, લોટ નહીં તો કંઈ જ નહીં. ઘરમાં લોટ હોવો એ માતા અન્નપૂર્ણા હોવાનો સૌથી મોટો આભાસ છે. ધ્યાન રાખો કે લોટ વિશે હું ઘણીવાર બતાવી ચૂકી છું. તેમાં ચણા અને તુલસી થોડું ભેળવીને દળવું જોઈએ. શનિવારના દિવસે લોટ દળાવો. પોતાના લોટના ડબ્બાને ધોવો નહીં અને થોડો લોટ હંમેશા એક ચપટી નાખીને રાખવો, ચોખાના ડબ્બાની જેમ જ, અને ક્યારેય ખાલી ન થવા દેવો. તેમાં બીજો લોટ નાખવો હોય તો ભલે સૂકા કપડાથી લૂછીને નાખો, પણ તેને વારંવાર ધોવો નહીં, નહીંતર તે માનહાનિ કરાવે છે. અને આ રીતે આ તો સામાન્ય વસ્તુ છે જે હંમેશા રહેવી જ જોઈએ, જે જ્યોતિષમાં ગ્રહો પણ અધિપત્ય રાખે છે, એટલે ગ્રહોની દ્રષ્ટિએ પણ આ વસ્તુઓ ક્યારેય ખતમ ન થવા દેવી. બીજી વસ્તુ છે ગ્રહોના હિસાબે પણ જો તમારા ઘર પરિવારમાં સરકાર સંબંધિત કામકાજ થતા હોય, કોઈ ટેન્ડર પણ ભરતા હોય, સરકારી નોકરી કરતા હોય અથવા તમને અપશય વધારે મળતો હોય તો માન સન્માન કમી આવતી હોય, બદનામી વધારે થતી હોય અથવા તમે રાજનીતિમાં હોય કે તમારા પરિવારના લોકો રાજનીતિમાં કામ કરી રહ્યા હોય, ક્ષેત્રનું નેતૃત્વ કરી રહ્યા હોય તો તમારે શું જોઈએ? કુંડળીમાં સૂર્યગ્રહની અનુકૂળતા જોઈએ છે તો તમારે ખાસ ધ્યાન રાખવું કે તમારા ઘરમાં ઘઉં, ગોળ, કેરી હંમેશા બની રહે. હંમેશા તમારા ઘરના ભોજનમાં સામેલ કરીને રાખો અને ઘરમાં રાખેલા જ એક મુઠ્ઠી જ રાખો, આ ક્યારેય ખતમ ન થવા દેવું. જો ઘરના લોકો બહુ જ ભાવુક હોય, કંકાસ કરતા હોય, વારંવાર ડિપ્રેશનમાં આવી જતા હોય તો ચંદ્રને મનનો કારક કહ્યો છે. તમને આ પ્રકારની સમસ્યા હોય અથવા તમે સફેદ ચોખા વગેરેનું કામ કરતા હોય તો કોઈ સફેદ વસ્તુઓનો ધંધો કરતા હો તો તમારે ધ્યાન રાખવું કે ઘરમાં સફેદ ચોખા, ખાંડ, દૂધ, દહીં, શેરડી, કંઈક ને કંઈક સફેદ વસ્તુઓ તમારા ઘરમાં હંમેશા રહેવી જોઈએ. આ વસ્તુઓ ચંદ્રને શાસન કરે છે અને તેમને ક્યારેય પણ ખતમ ન થવા દેવી. ત્રીજું છે મંગળ ગ્રહ, એટલે કે આક્રમકતા, શક્તિ, પૈસા અને પતિ પત્નીના સંબંધો પણ આ બધી જ વસ્તુઓ પર મંગળનું આધિપત્ય હોય. મંગળથી જ તમને જીવનમાં ઉચ્ચતમ સ્થાન પ્રાપ્ત થાય. મંગળ તમને નેતા બનાવે. જો તમે ઈચ્છો તો ભલે સ્કૂલમાં બાળકો હોય, તેમને ઈચ્છો તેઓ નેતા બને. તમારા ક્ષેત્રમાં નેતૃત્વ કરો, દરેક બાબતમાં આગળ વધો અને તમારે ઘરમાં મસૂરની દાળ, દાડમ, જપ, મધ હંમેશા રાખવું જોઈએ. ધ્યાન રાખવું કે આમાંથી કોઈકને કોઈ વસ્તુ હંમેશા બની રહે, ખતમ ન થાય. એ જ રીતે પરિવારો કારકિર્દીલક્ષી હોય છે, સુંદરતા ઈચ્છે, મોડેલિંગ કરે, સૌંદર્ય સંબંધિત નોકરીઓ કરે, તેમના પર બુધ ગ્રહનું અધિપત્ય હોય છે. તો મિત્રો, તેની અનુકૂળતા માટે હંમેશા ઘરમાં લીલા વટાણા, લીલા શાકભાજી, લીલી દાળ, જુવાર આ હંમેશા રાખવું જોઈએ. તેને આહારમાં પણ સામેલ કરવું જોઈએ. તેનાથી વેપાર, ઉદ્યોગ, બિઝનેસ બધામાં જ લાભની પ્રાપ્તિ થાય છે. મિત્રો, હવે ગુરુ ગ્રહની વિશે જણાવી ચૂક્યો છું. એની અનુકૂળતા માટે તમારે ચણાની દાળ, બેસન, મકાઈ, હળદર, સિંધુ મીઠું, કેળા, પીળી દાળ આ બધી જ વસ્તુઓ ઘરમાં બની રહે તેનું તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, પૈસા ફરીથી શુક્ર આવી ગયો તો વિનસ જો કુંડળીમાં અશુભ ફળ આપી રહ્યો છે તો તમારા ઘરમાં બરકત નથી થતી, ધનની સમસ્યા છે, લોકોને ચામડીની સમસ્યા થઈ રહી છે. તમારા ભોજનમાં તમારે ત્રિફળા, તજ, કમળ, કાકડી, સાકર, મૂળા સામેલ કરીને રાખવું જોઈએ. આમાંથી કોઈને કોઈ વસ્તુ હંમેશા ઘરમાં રહે તેનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, હવે શનિ ગ્રહની તો શનિ વિશે પણ આપણે વાત કરીએ તો તમારે કાળા અડદ, કાળી મરી, લવિંગ, તેજપત્તા, કાળું મીઠું અને અથાણાનો ઉપયોગ અવશ્ય જ કરવો. તમારા ઘરમાં અથાણું ખતમ ન થવા દેવું જોઈએ. જો તમે પણ તમારા ઘરમાં હંમેશા અથાણું ખતમ કરીને રાખો છો તો સાવધાન થઈ જાઓ. આજ પછી ધ્યાન રાખો કે તમારા ઘરમાં અથાણું ક્યારેય પૂરું ન થાય. અથાણું બનાવીને જ રાખવું જોઈએ. થોડું ભલે રાખો પણ અથાણું તમારે અવશ્ય જ રાખવું. અને એ જ રીતે જે લોકો પણ રાહુ કેતુ છાયા ગ્રહના અશુભ પ્રભાવથી બચીને રહેવા માંગે છે તેમને પોતાના ઘરમાં હંમેશા તલ અને સરસવનું તેલ પ્રયોગમાં રાખવું જોઈએ. મિત્રો, આજે આપણે વાત કરીએ આપણા રસોડા વિશે વાસ્તુની વાત હંમેશા કરીશું. આજે મેં રસોડા વિશે જણાવ્યું કયો સામાન તમારે રાખવો જોઈએ અને કયો સામાન જોઈએ. નાની નાની વાતો છે જે હું હંમેશા બતાવી રહી છું, કંઈક વસ્તુ રાખવી અને કેવી રાખવી, પણ ઘરમાં પછી તો તમે બરકત નથી થઈ રહી. તો એકવાર મિત્રો આ વસ્તુઓ તરત નજર જરૂર દોડવો, કારણ કે આ વસ્તુઓ તમારા જીવનમાં સુખ સૌભાગ્ય લઈને આવે છે. તો મિત્રો આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને બધાને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.